HM કિચનમાં આપણે બનાવીશું આજે અડદિયા પાક, તે પણ એકદમ હેલ્ધી ગોળમાં બનાવીશું. તો મેં અહીં પહેલાં અડદની દાળ લીધી હતી, તેને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લીધી છે. તો તે જ વાટકી પ્રમાણે અડદની દાળનો પાવડર એક વાટકી થયો હતો. હવે એક પેનની અંદર એક ચમચી ઘી મૂકીએ અને ઘી થોડું ગરમ થાય ત્યારબાદ ઘીની અંદર ગુંદરને તળી લેવાનું છે. તો મારી પાસે આ રીતનો ગુંદર છે, તો મેં એકથી દોઢ ચમચી જેટલો લીધો છે. તેને પહેલાં થોડો એડ કરી અને તમારે જોઈ લેવાનું કે ઘી બરાબર ગરમ થયું થયું છે કે નહીં. તો આ રીતે ગુંદર ફૂટવા લાગે તો તે ગુંદરને એક પ્લેટની અંદર આપણે લઈ લઈશું અને ત્યારબાદ બાકી રહેલો ગુંદર પણ આ જ રીતે ફ્રાય કરી લેશું. મિત્રો, ગુંદર તૈયાર થાય છે ત્યાં સુધી આપણે એકાદ વાત કરીએ તો બજારમાં જે અડદિયા પાક મળે છે તેમાં ઘઉંનો લોટ મિક્સ કરેલો હોય છે. આપણે આ રીતે ઘરે અડદનો લોટ ના હોય તો અડદની દાળને ક્રશ કરીને પણ લોટ લઈ શકીએ છીએ અને ત્યારબાદ મિક્સરમાં આપણે ક્રશ કરેલો હોય છે એટલે એકદમ ફાઇન પાવડર ના થાય અને થોડો કરકરો હોય છે. તેના હિસાબે તમારે તેને દૂધનો ધાબો પણ નથી દેવો પડતો અને તો પણ એકદમ કણીદાર અડદિયા તૈયાર થાય છે. તો તમે મિત્રો જોયું તો મેં પેનની અંદર જે ઘી વધેલું હતું તેની જ અંદર એક વાટકી આપણે તૈયાર કરેલો લોટ એડ કરી દીધો છે. હવે આપણે ધીમે ધીમે તેને શેકતા જઈશું. કોઈ મહેમાન આવે અથવા તો આપણે જ્યારે ફટાફટ બનાવવો હોય ત્યારે આપણે આ રીત પ્રમાણે અડદિયો બનાવી શકાય છે અથવા તો લચકો બનાવી શકાય છે. હવે હું આગળ મેં તમને કહેલું તે પ્રમાણે જ લોટ શેકતી જઈશ અને સાથે સાથે એક એક ચમચી ઘી એડ કરતી જઈશ. અત્યાર સુધીમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હજી આપણને જે રીતે જરૂર પડશે તે રીતે ઘી એડ કરતા જશું. અડદના લોટ સિવાય બીજું કોઈ જ લોટનો મેં એડ નથી કર્યો. ફરીથી એક ચમચી ઘી એડ કરી દઈએ અને લોટને એકદમ ધીમા ગેસે શેકી લઈએ. તમે આ રીતની બધી ટિપ્સ યાદ રાખશો તો તમારે અડદિયા પાક એકદમ સરસ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે મિશ્રણ ઘણું લચકા પડતું થઈ ગયું છે. હવે વધીને એકાદ ચમચી જેટલું ઘીની જરૂર પડશે. ઘી એટલા માટે વધારે રાખવામાં આવે છે કેમ કે આપણે ડ્રાયફ્રૂટ અને અડદિયાનો મસાલો એડ કરીએ તો તેના પ્રમાણનું પણ ઘી અહીં આપણે લઈ લેવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે ઘી ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે. અને મિત્રો, તમે લોટ શેકો ત્યારે તમારે આ રીતનું ટેક્સચર લોટનું થાય તેટલું તમારે ઘી એડ કરવાનું છે. આ રીતે કરશો તો તમારે ઘી વધારે પણ નહીં થાય અને ઓછું પણ નહીં થાય. તો આ રીતે લોટ શેકાઈ જાય અને બ્રાઉન થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ત્યારબાદ તેની અંદર ડ્રાયફ્રૂટનો પાવડર અથવા તો અધકચરા લઈ લેવાના છે, જે આપણે અત્યારે એડ કરશું તો લોટ ગરમ હોવાથી તેમાં તે સરસ શેકાઈ જશે અને તેની સાથે એક ચમચી જેટલો અડદિયાનો મસાલો એડ કરી દેવાનો છે. અને ત્યારબાદ એકદમ સરસ રીતે બધા જ મિશ્રણને મિક્સ કરી દેવાનો છે. અને અગાઉ આપણે જે ગુંદર તળીને રાખ્યો હતો તેને મેં થોડો ક્રશ કરી લીધો છે, તેને પણ સાથે એડ કરી દઈએ. ત્યારબાદ આપણે જે વાટકામાં લોટનું માપ લીધું હતું તે જ વાટકાથી અડધો વાટકો આપણે ગોળનો એડ કરશું. તો અહીં તમારે ગોળ એકદમ ઝીણો સમારી અને લેવાનો છે. જો તમારે સમારવું ના હોય તો તેને ખમણીને પણ તમે લઈ શકો છો. તો આ એકદમ હેલ્ધી અડદિયા પાક તૈયાર થશે. તમારે ખાંડ વાપરવી ના હોય તો આ રીતે ગોળમાં અડદિયો બનાવો. તેમજ મિત્રો, તમે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. તો તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ મિશ્રણની સાથે સાથે મિક્સ થઈ ગયો છે. અને હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં ઠારી દઈએ.
અહીં ખાસ મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે કે લોટ શેકાઈ ગયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, ત્યારબાદ જ ગોળ અને મસાલા એડ કરવાના છે. તો હવે આ મેં મિશ્રણને ડીશમાં લઈ લીધું અને તેને આપણે ચમચાની મદદથી સરસ ડીશમાં સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે મેં સ્પ્રેડ કરી દીધું. ત્યારબાદ જે ગુંદર આપણે ક્રશ કરીને લીધો તેમાંથી મેં થોડો ગુંદર આ રીતે રાખ્યો હતો અને તેનાથી જ અડદિયાને આપણે ડેકોરેટ કરશું. ફરી ચમચીની મદદથી ગુંદરને થોડો થોડો પ્રેસ કરી દઈએ અને ત્યારબાદ ગરમ છે ત્યારે જ આપણે તેમાં કટ લગાવી દઈશું. તો આપણા મનપસંદ પીસના શેપમાં આપણે તેને કટ કરી લેવાના છે. એકદમ સરળતાથી અને ફટાફટ અડદિયો તૈયાર થાય છે મિત્રો. તમારી પાસે આઠથી દસ મિનિટ હોય તો તમે આ ગરમ ગરમ અડદિયા પાક બનાવી અને સર્વ કરી શકો છો. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી અને ફટાફટ અડદિયા નીકળી જાય છે. તો હું તમને પ્લેટમાં લઈને પણ બતાવું. આ રીતે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે મિત્રો, અને એટલા જ સોફ્ટ પણ બન્યા છે. તો મિત્રો, તમને આ અડદિયાની રેસીપી કેવી લાગી તેની મને કોમેન્ટ કરી અને જરૂર કહેશો. આ રીતે મેં તમને કટ કરીને બતાવ્યું તે પણ એકદમ સરસ રીતે કટ થઈ જાય છે. આ રીતે મારે અડદિયા પાક તૈયાર થઈ ગયો છે. ફરી આવા નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં મળીશું. Thank you.